ત્યારે તું ફારૂનને કહેજે, યહોવા કહે છે કે ઇસરાયેલ મારો પહેલો ખોળાનો પુત્ર છે. અને મેં તને કહ્યું છે કે મારા પુત્રને મારી ઉપાસના કરવા જવા દે. જો તું એને જવા દેવાની ના પાડશે તો હું તારા પહેલા ખોળાના પુત્રની હત્યા કરીશ. નિર્ગમન 4. પ્રભુ દેવ, અમને તમારા બાળકો કહેવા બદલ આભાર. જેમ તમે તમારા પ્રથમજનિત ઇઝરાયલ માટે લડ્યા હતા, તેમ અમને વિશ્વાસ છે કે તમે આજે અમારા માટે લડો છો. તમે અમારી પૂજા અને આજ્ઞાપાલન ઈચ્છો છો. અમને તમારા અવાજનો ક્યારેય પ્રતિકાર ન કરવા, પરંતુ સ્વેચ્છાએ તમારું સન્માન કરવા માટે મદદ કરો. આપણે હંમેશા યાદ રાખીએ કે અમે તમારા છીએ અને તમારી પૂજા કરવા માટે સ્વતંત્રતામાં જીવીએ છીએ. ઈસુના નામે, આમીન.